નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે અમદાવાદમાં ફાયરિંગ બે લોકો ઇજાગ્રસ્ત જી હા મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો અમદાવાદના જમાલપુરની ઇટાલિયન બેકરી પાસે મોડી રાત્રે ફાયરિંગ થતાં બે લોકો ઈજાગ્રસ્ત થયા છે મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે જૂની અમદાવાદમાં પાંચથી છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું ફાયરિંગમાં નાસિર ઉર્ફે ખન્ના પઠારને ઈજા પહોંચી છે અને તેને સારવાર માટે હોસ્પિટલ દાખલ કર્યો છે મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે હુમલો કરનાર જહરાઉદ્દીન પણ ઇજાગ્રસ્ત થયો છે પોલીસે ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે મોડી રાત્રે ફાયરિંગ થયું હોવાના અહેવાલ છે ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ